મિત્રો, અત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, ત્યારે આપ સૌ મિત્રોને પણ એક પ્રશ્ન જરૂર થતો હશે કે 144 વર્ષ બાદ કેમ આ મહાકુંભ મેળો ભરાયો અને દર 12 વર્ષે મહાકુંભ મેળો કેમ ભરાય છે અને આ ચાર જ સ્થળો પર કેમ મહાકુંભનો મેળો ભરાય છે અને આની પાછળનું રહસ્ય શું છે અને આ વખતનો મહાકુંભ કેમ ખાસ 144 વર્ષ પછી બની રહ્યો છે? આ સંયોગ તો મિત્રો, આજના વિડીયોમાં માધ્યમથી આપને આ બધા જ તમારા પ્રશ્નોનો જવાબ મળી જશે. પરંતુ તેની પહેલાં આપ સૌ મિત્રોને મારી વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને હજી સુધી લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને મિત્રો, આ મહાકુંભ મેળો 45 દિવસ ચાલવાનો છે મેળો છે. વિશ્વભરમાંથી કરોડો કરોડોથી વધુ યાત્રાળુઓ હાજરી આપે છે. મિત્રો, આ ધાર્મિક મેળાવડો સાંસ્કૃતિક પરંપરા છે, આધ્યાત્મિકતા સંગમ છે. મિત્રો, આજના વિડીયોમાં માધ્યમથી આપને જણાવીશું કે મહાકુંભનું આયોજન 144 વર્ષ પછી કેમ કરવામાં આવે છે અને મહાકુંભના કેટલા પ્રકાર છે, તેનું મહત્ત્વ શું છે. પ્રયાગરાજમાં મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે. ત્રિવેણીમાં ડૂબકી લગાવવા માટે દેશ અને વિદેશોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો પહોંચ્યા છે. આ સિલસિલો હવે સતત ચાલુ રહેશે. મિત્રો, દર 12 વર્ષે વર્ષે જાતો કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે, નાસિકમાં ગોદાવરી, ઉજ્જૈનમાં શિપ્રા અને પ્રયાગરાજમાં ત્રિવેણીમાં યોજાય છે. ત્યારે પ્રયાગરાજમાં યોજાઈ રહેલા આ વખત મહાકુંભને ખાસ માનવામાં આવી રહ્યો છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. મિત્રો, પ્રયાગરાજનો મહાકુંભ મેળો ખરેખર બધા કુંભ મેળાઓથી સૌથી વધુ મહત્ત્વ ધરાવે છે. મિત્રો, કુંભનો અર્થ કળશ થાય છે અને જ્યોતિષશાસ્ત્રો અનુસાર કુંભ રાશિનું પણ પ્રતીક છે. આ મેળાની પૌરાણિક માન્યતા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. મિત્રો, આ મહાકુંભ મેળાનું આયોજન કેમ આ ચાર સ્થળોએ જ થાય છે? તો મિત્રો, એવું કહેવાય છે કે દેવતાઓ અને દાનવોને ત્યારે સમુદ્ર મંથનમાંથી મળેલા રત્નોએ એકબીજામાં વેચવાનું નક્કી કર્યું હતું. આ સમય દરમિયાન સૌથી મૂલ્યવાન અમૃત મળ્યું આવ્યું અને તેમને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું. દાનવોથી બચવા માટે ભગવાન શ્રી હરિએ વિષ્ણુએ તેમના વાહન ગરુડને અમૃતનો ઘડો આપ્યો, પરંતુ દાનવોએ તેની છીનવી લેવાનો પ્રયાસ કર્યો. ત્યારે ઘડામાંથી અમૃતના ટીપા છલકાયા અને પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા.
એવું માનવામાં આવે છે કે આટલા માટે મિત્રો તેનું આયોજન આ સ્થાન પર સ્થળોએ કરવામાં આવે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે આ મહાકુંભનો મેળો આદિ શંકરાચાર્યએ શરૂ કર્યો હતો. મિત્રો, મહાકુંભના ઇતિહાસ વિશે બહુ માહિતી તો નથી, પરંતુ કેટલાક ગ્રંથોમાં કુંભ મેળો 850 વર્ષથી પણ જૂનો હોવાની માહિતી આપવામાં આવે છે. મિત્રો, આદિ શંકરાચાર્યએ મહાકુંભની શરૂઆત કરી હતી, તો કેટલીક કથાઓમાં ઉલ્લેખ છે કે મહાકુંભ મેળાનું આયોજન સમુદ્ર મંથન બાદથી થયું હતું અને ત્યારથી થતું આવે છે. તો કેટલાક ઇતિહાસકારો કહે છે કે તેની શરૂઆત ગુપ્તકાળના શાસન દરમિયાન થઈ હતી. જો કે આના પુરાવા માટે હર્ષવર્ધનના શાસનકાળથી મળી આવે છે. આ પછી શંકરાચાર્ય અને તેમના શિષ્યોએ સંગમ કિનારે સંન્યાસી અખાડાઓ સાથે સ્નાનની વ્યવસ્થા કરી હતી. મિત્રો, એ પણ જાણવું જરૂરી છે કે કુંભ મેળા પ્રકારમાં કેટલા છે. તો મિત્રો, કુંભ પુરાણમાં આપેલી માહિતી મુજબ કુંભ મેળાના 4 પ્રકાર છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ મેળાનો સમાવેશ થાય છે. કુંભ મેળો દર 3 વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજના નદી કિનારે યોજાય છે. અર્ધકુંભ મેળો દર 6 વર્ષે મિત્રો હરિદ્વાર અને પ્રયાગરાજમાં ઉજવાય છે. પૂર્ણ કુંભ મેળો દર 12 વર્ષે 4 પવિત્ર સ્થાનો પર હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં ઉજવાય છે, જેમાં લાખો ભક્તો અને યાત્રાળુઓ આવે છે. જ્યારે મિત્રો મહાકુંભ મેળો 144 વર્ષ કે વાર પ્રયાગરાજમાં ઉજવાય છે. મિત્રો, 144 વર્ષ બાદ કેમ મહાકુંભનું આયોજન થાય છે? તો મિત્રો, પ્રયાગરાજમાં યોજાતો આ મહાકુંભ મેળો વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે અહીં 3 નદીઓ, પવિત્ર નદીઓનો સંગમ થાય છે. ગંગા, યમુના અને સરસ્વતી સંગમ થાય છે. તેની આ સ્થળ અન્ય સ્થળો કરતાં વધુ મહત્વપૂર્ણ છે. મિત્રો, ધાર્મિક માનવામાં આવે છે કે સરસ્વતી નદી આજે લુપ્ત થઈ ગઈ હોવા છતાં પણ તે હજુ પણ સપાટી પર વહે છે. એવું માનવામાં આવે છે કે કોઈ પણ આ 3 નદીઓનો સંગમ પર શાહી સ્નાન કરે તો તેને મોક્ષ મળે છે. મિત્રો, સંગમ કિનારા ખાસ કરીને મહાકુંભ દરમિયાન શાહી સ્નાન માટે જાણીતા છે. અહીં મેળા દરમિયાન આત્મિક જ્ઞાનની સાથે વાસ્તવિક અને સામાજિક સંવાદિતનું પણ આદાન પ્રદાન થાય છે. પ્રયાગરાજમાં આ કાર્યક્રમ દરમિયાન સંતો, ઋષિઓ અને યોગીઓના ધ્યાન અને સાધના માટે ખાસ સમય હોય છે. જ્યારે 12 વર્ષ પૂર્ણ થાય છે ત્યારે મહાકુંભ પૂરા થાય છે ત્યારે મહાકુંભનું આયોજન થાય છે. તેથી જ 144 વર્ષ એટલે કે મિત્રો 12 + 12 એટલે કે 144 થાય છે. 144 વર્ષ પછી આ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન 144 વર્ષ પછી થયું છે. અગાઉ કુંભ મેળો 2019માં અને પૂર્ણ કુંભ મેળો 2013માં યોજાયો હતો. મિત્રો, સમુદ્ર મંથનના સમયે જેનો સંયોગ આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે, કારણ કે 10થી 12 કરોડ લોકો ફક્ત સંગમમાં સ્નાન જ કરશે. મિત્રો, એક પૌરાણિક માન્યતા એવી પણ છે કે પૃથ્વી પર મહાકુંભ દરમિયાન સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને દેવતાઓ પણ પૃથ્વી પર આવીને પવિત્ર સંગમમાં સ્નાન કરે છે. મિત્રો, શિવપુરાણ અનુસાર માધા પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ, દેવી પાર્વતી અને કૈલાસના અન્ય નિવાસી અલગ અલગ વેશ ધારણ કરીને કુંભમાં આવે છે. તો આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભનું પોતાનું વૈજ્ઞાનિક મહત્વ છે. મિત્રો, જ્યોતિષીઓ કહે છે કે આ સમયે સૂર્ય અને શનિ, ચંદ્ર અને ગુરુની સ્થિતિ સાગર મંથન સમયે જેવી હતી તેવી જ બની રહી છે. આનાથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર વધે છે અને માનવ શરીર પર સકારાત્મક અસર પડે છે. તેથી જ મહાકુંભ મેળાનો આધ્યાત્મિક તેમજ ભૌતિક દ્રષ્ટિકોણથી લાભદાયક છે. મિત્રો, કુંભ મેળાના આયોજનના રાશિ ચક્રનું મહત્વ. હકીકતમાં ગુરુ ગ્રહને સૂર્યની આસપાસ એક પરિક્રમા કરવામાં આવે છે, 12 વર્ષ લાગે છે. તેથી મિત્રો, દર 12 વર્ષે કુંભ મેળાનું સ્થાનક નક્કી કરવામાં આવે છે. ખાસ ભૂમિકા એ આ ઉપરાંત એવું પણ માનવામાં આવે છે કે ગ્રહોની સ્થિતિ અને તેમની રાશિમાં ફેરફાર કારણે નદીઓ પણ 12 વર્ષે પોતાનો કાયાકલ્પ કરે છે, જેના કારણે તેનું પાણી અમૃત જેવું બની જાય છે. તેથી મિત્રો, કુંભ 12 વર્ષના અંતરાલ પર અલગ અલગ સ્થળોએ ઉજવવામાં આવે છે. મિત્રો, કુંભ મેળાનું એક ચક્ર છે, જેમાં તે હરિદ્વારના કુંભ મેળાથી શરૂ થાય છે. કુંભ દર 3 વર્ષે યોજવામાં આવે છે. વારાફરતી અલગ અલગ 4 જગ્યાએ યોજાય છે, જેમાં હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક છે. જ્યારે નાસિકમાં કુંભ મેળાનું આયોજન થાય છે ત્યારે ગુરુ સિંહ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે. આને સિંહ સ્નાન પણ કહેવાય છે. ગ્રહોની આ સ્થિતિ 12 કલાકમાં 12 વર્ષમાં એકવાર થાય છે. કોઈ ચોક્કસ સ્થળે કુંભ મેળાનું વિશેષ મહત્વ હોય છે. ઉદાહરણ તરીકે હરિદ્વારમાં હરકી પૌડી ઘાટ ધાર્મિક રીતે ઊંચો દરવાજો ધરાવતો હોવાથી અહીં જાતો કુંભ આર્થિક ધાર્મિક દ્રષ્ટિકોણથી મહત્વનું માનવામાં આવે છે. તેવી જ રીતે મિત્રો, પ્રયાગરાજમાં મહત્વપૂર્ણ છે કે કારણ કે તે ત્રિવેણી સંગમ સ્થળ છે. આ બંને ધાર્મિક સ્થળો દર 6 વર્ષે અર્ધકુંભ પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત આ સ્થળોએ માઘા મેળો ગંગા દશેરા અને અન્ય સ્નાન મેળાઓનું પણ આયોજન કરવામાં આવે છે. તો મિત્રો, આ હતા 144 વર્ષ મહાકુંભ મેળાનું આયોજન કેમ થાય છે એના કારણે. તો મિત્રો, આ આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વિડીયો આપ મિત્રોને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રો સુધી પણ માહિતી જરૂરથી પહોંચાડજો. અને મિત્રો, ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, હર હર ગંગે, હર હર મહાદેવ. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.